સાવ ડિસ્ચાર્જ થાય તો બેટરી ફેલ થઈ જાય. તો એના માટે આપણે ટેકનિકલી એક એવી સર્કિટ ડેવલપ કરેલી છે કે જે લિથિયમ બેટરીને ઓવરચાર્જ અને ઓવર ડિસ્ચાર્જ થાય.
બરાબર.
એ આપણે Ledzz કંપનીનું જે ઝટકા મશીન આવે છે એમાં જ અવેલેબલ છે.
હમ. બરાબર.
ટ્રાન્સફોર્મર જે આપણને સ્પાર્ક આપે, ઝટકો આપે છે, જે અમુક ટાઈમે થોડો ટાઈમ જાય, છ સાત મહિના જાય તો એ સ્પાર્ક ઘટી જતો હોય છે.
હમ. બરાબર, હા.
પણ આ વસ્તુ આપણે આમાં જે પ્યોર કોપર યુઝ કર્યો છે, અમુક
ઘટી જતો હોય, હા. હમ.
નવ કિલોમીટર સુધી રેન્જ ઝટકાની સેમ જ રહેશે.
પછી.
અને એના ઉપર જે છે આપણે એસએસનો સ્ટેનલેસ સ્ટીલનો ઝીરો પોઈન્ટ ચાર એમનો બંસલનો તાર છે, ગમે એટલી એને તમે આટીઓ મારો તેમ છતાંય આને આ વસ્તુને ક્યાંય થવા નથી.
હમ. બરાબર.
એટલે આ એક ઇન્ડિયાની અંદર આપણે માલ પહોંચાડીએ છીએ, પ્રોડક્ટ બી પહોંચાડીએ છીએ ખેડૂત મિત્રોને, સર્વિસ પણ પહોંચાડીએ છીએ ઇઝીલી.
બરાબર. બરાબર. હાલો મિત્રો, તો આપણે આજે આવી ગયા છે અમદાવાદ, કેમ કે આપણે ખેડૂત મિત્રો કાંઈક કાંઈક ભાઈ નવું ગોતતા હોઈએ, કેમ કે ઝટકા મશીન છે, લિથિયમ બેટરી છે, ઘણી બધી પાંચ છ પ્રકારની ભાઈ આઈટમ બનાવે છે. તો આપણે આ Ledzz કંપની છે ત્યાં અટાણે આવી ગયા છે, જ્યાં બને છે ત્યાં. અને કંઈકનું કંઈક આપણે નવું ગોતતા જ હોઈએ છીએ કે કંઈક આપણે ભાઈ અટાણે જૂનું થઈ ગયું છે કે ભાઈ એના કરતાં કંઈક સારું શું આવ્યું, અને બેટરી સારી હાલે અને ઝટકો સારો લાગે અને લિથિયમ બેટરી પણ એમાં યુઝ કરી શકીએ ભાઈ. તો ભાઈ આપણે ખેડૂત કંઈકનું કંઈક નવું ગોતતા હોઈએ, નવું વિચારતા હોઈએ કે ભાઈ કંઈક સારું મળી જાય તો સારું. તો આપણે આ Ledzz કંપની છે, તો ભાઈ ખેડૂતને લગતી સારી સારી આઈટમ બનાવી છે. તો આપણે અંદર જઈ અને જોઈએ અને તમારી હારે પણ એ શેર કરીએ ભાઈ. હાલો તો ભાઈ આપણે આવી ગયા છીએ અટાણે કૌશિકભાઈ પાસે અને કુણાલભાઈ પાસે. તો ભાઈ કેમ છે, મજામાં?
બસ એકદમ, તમે કેમ છો રામભાઈ?
બસ મજામાં હો ભાઈ. તો ભાઈ આપણે ભાઈ ઘણી બધી આપણે ખેડૂતને લગતી આઈટમ ઘણી બધી બનાવે છે, તો આપણે ભાઈને પૂછીએ કે કઈ કઈ આઈટમ ને કેટલી આઈટમ બનાવે છે એ. તો ભાઈ તમે કઈ કઈ આઈટમ બનાવો છો ખેડૂતને લગતી?
ખેડૂતને લગતી રામભાઈ આપણે લિથિયમ ટોર્ચ, લિથિયમ સ્પ્રે પંપની બેટરી, ચાર્જર, પંપની લાઇટ, ઝટકા મશીન અને ઝટકાનો ફેન્સ વાયર, આ તમામ વસ્તુનું આપણે અમદાવાદની અંદર મેન્યુફેક્ચરિંગ યુનિટ છે.
હમ. હમ. બરાબર. બરાબર. તો આપણે આપણા ખેડૂત મિત્રોને પહેલાં કઈ આઈટમ બતાવશું?
ખેડૂત મિત્રોને આપણે સૌથી પહેલાં લેટેસ્ટ ઝટકા મશીન જે આપણે ડેવલપ કર્યા છે લિથિયમની અંદર એ આપણે બતાવશું.
હમ. બરાબર. એટલે બજારમાં અટાણે ઝટકા તો આવે જ છે, પણ તમારે એમાં યુનિક શું બનાવ્યું એ પણ અમને થોડું બતાવો એમ.
જી જરૂર, ચાલો આપણે જાણીએ.
હા. તો સૌથી પહેલાં આપણે ઝટકા મશીન જોઈએ, કેમ કે આ આપણને કંઈક યુનિક લાગે છે ભાઈ, બજારમાં મળે છે પણ એના કરતાં કંઈક નવું લાગે છે. તો આ પણ આપણે આમાં ત્રણ મોડલ આવેલા છે, તો આપણે ભાઈને પૂછીએ કે અમને એક એક મોડલ વિશે તમે થોડું જણાવો ભાઈ અમારા, કે આમાં શું શું વસ્તુ તમે વાપરી અને કેવી રીતે બને છે અને શું શું વસ્તુની આની ખાસિયત છે, તો એ બધું અમને ભાઈ જણાવો.
જરૂર. તો આપણે રામભાઈ પહેલાં પચાસ વીઘાના મોડલથી ચાલુ કરશું.
હમ.
પચાસ વીઘાની અંદર આપણે પહેલી વસ્તુ અમારી યુનિકનેસ જે એ છે કે અમે લિથિયમ બેટરી અને એસિડિક બંનેનું કટ ઓફ અલગ અલગ રાખ્યું છે, કારણ કે ખેડૂત મિત્રોને ઘણી વખત બેટરી ફૂલવાનો પ્રશ્ન આવતો હતો, એટલા માટે બંનેનું કટ ઓફ અલગ છે.
હમ. બરાબર. હા, એવો.
લિથિયમ બેટરી અંદર ફિટ થશે અને એસિડિક માટે અહીંયા અલગથી એનો નિશાન આપેલું છે બેટરીનું, બરાબર?
હમ. બરાબર. હા.
પ્લગ ત્યાં અલગ આપેલો છે. ઓકે, બીજી વસ્તુ કે પચાસ વીઘાની અંદર સાથે સાયરન, પછી એનો સોલાર કેબલ અને બેટરી કેબલ એ ઝટકા મશીન સાથે જ આવશે.
હમ. બરાબર.
પછી આપણે સો વીઘા આવશે. સો વીઘાની અંદર એસી કેબલ, બેટરી અને સોલાર, આ ત્રણ વસ્તુ આવશે, બરાબર?
હમ. બરાબર. હમ.
અને એકસો પચાસ વીઘાની અંદર ડિસ્પ્લે આવશે, બરાબર?
હમ. બરાબર.
પછી સોલાર, એસી અને બેટરી કેબલ, આ તમામ વસ્તુ આની બેટરી આપણે ઝટકા મશીન સાથે જ આવશે.
હમ. બરાબર. બરાબર. તો આની મેન આમાં મેન મોડલ કયું છે તમારે અને ખાસિયત કઈ છે આમાં વધારે?
બરાબર છે. સૌથી મોટું ટોપ મોડલ જે છે એ એકસો ને પચાસ વીઘાવાળું જે છે, પછી સો વીઘા છે અને પચાસ વીઘા છે.
હમ. પચાસ વીઘા છે.
એમાં હાઈએસ્ટ આપણે રેન્જ જે છે એકસો પચાસ વીઘામાં નવ કિલોમીટર સુધી એક એક સરખો ઝટકો, એક સરખું બેકઅપ મળી આવે છે.
બરાબર. નવ કિલોમીટર સુધી ટૂંકમાં એરિયો બધો કવર એક હરખો જ કરે એમ.
હા, એક નવ કિલોમીટર સુધી રેન્જ ઝટકાની સેમ જ રહેશે.
પછી ઝટકો લાગવામાં કાંઈ આપણે જે બજારમાં આવે એના કરતાં શું આમાં અલગ આવે?
ઝટકાની અંદર અલગ એ રીતે છે કે એનું જે જે નોર્મલી જે સ્પાર્કલિંગ છે, બરાબર છે, એ યુનિક, મતલબ તરત છોડી દે છે.
હમ.
બે ત્રણ ઝટકા મારીને જે જનાવરો હોય એ પછી એને ઝટકા બે ત્રણ લાગે એટલે જતું રહે એમ.
બરાબર. હમ. એટલે આ બધો સેટ જ આયરે આવે એવું છે ને આ સેટ?
બરાબર. બેટરી સેટની અંદર રામભાઈ એવું થશે કે ઝટકા મંદિર, મેં તમને ઝટકા મશીનમાં મેં તમને સમજાવ્યું કે સાયરન અને જેના કેબલ છે એ તો સાથે જ આવશે.
હમ. હા હા. બરાબર. આ સારું આપણે.
એના સિવાય સોલર પેનલ આવશે, એમાં વીસ વોટ, ચાલીસ વોટ, બરાબર?
હમ. બરાબર.
લિથિયમ માટે, એસિડિક માટે અલગ છે.
હમ. તો જોવો ભાઈ, એટલી એટલી વસ્તુ આવે, આ પેનલ હોત આવે છે. તો આ બેટરી ભાઈ કેવડી આવે?
આ આપણે જે ઝટકા માટે જે સ્પેશિયલી આપીએ છીએ એ આપણે જે છે બાર વોલ્ટ ચૌદ એમ્પિયરની બેટરી જે આપીએ છીએ, બરાબર?
હમ. બરાબર.
સૌથી સારામાં સારું શ્રેષ્ઠ બેકઅપ, પાવર બેકઅપ આની અંદર ઝટકામાં મળી રહે છે રામભાઈ.
હમ.
અને એના પછી જે છે એ આપણે સેટની અંદર ઝટકા દોરી છે.
બરાબર. તો આ દોરી રહી કંઈક ભાઈ હાવ અલગ લાગે છે આપણને, જોવો તમે, કેમ કે આવી દોરી આપણે હજી સુધીમાં ક્યાંય જોઈ નથી. આપણે ઘણી બધી આવી વસ્તુ લેવા જતા હોઈએ પણ આ રીતની વસ્તુ આપણે જોઈ નથી. તો આના વિશે થોડું કયો ભાઈ અમને, આ દોરી વિશે.
તો રામભાઈ, દોરીની અંદર એવું છે કે આ આપણે જે છે પેડ મટીરિયલ છે. આપણે તમને ખ્યાલ હોય તો થમ્સઅપ, કોકોકોલાની જે પ્લાસ્ટિક હાર્ડ મટીરિયલ જે આવે છે એ મટીરિયલનું પેડ મટીરિયલ દ્વારા દોરી બનાવવામાં આવી છે કે દોરીની મજબૂતાઈ વધે.
હમ. હા હા. હમ. હમ.
અને એના ઉપર જે છે આપણે એસએસનો સ્ટેનલેસ સ્ટીલનો ઝીરો પોઈન્ટ ચાર એમનો બંસલનો તાર છે. ગમે એટલી એને તમે આટીઓ મારો તેમ છતાંય આને આ વસ્તુને ક્યાંય થવા નથી.
હમ. બરાબર.
એટલે આ એક ખેડૂત માટે બહુ સારી શ્રેષ્ઠ વસ્તુ કહેવાય.
હમ. હમ.
અને આ તાર જે છે એને ગમે એવો ચોમાસામાં કે ગમે એવો દવાનો સ્પ્રે આના ઉપર થાય તો આને ક્યારેય કાટ લાગવાનો પ્રશ્ન નથી આવતો, બરાબર છે?
હમ. બરાબર. બરાબર.
અને આ દોરી જે છે, બરાબર, એ આખી યુનિક પ્રોડક્ટ આપણે આ વખતે લોન્ચ કરેલી છે.
હમ. હમ.
છેલ્લા બે થી ત્રણ વર્ષથી, અને આનું ઘણું સારું રિઝલ્ટ છે.
બરાબર. હમ. અને મિત્રો ખાસ આપણે આ વસ્તુ હાટું આપણે બહુ હેરાન થતા હોઈએ છીએ, કેમ કે આપણે વરસાદ આવી જતો હોય, બે ત્રણ વરસાદ આવે એટલે ભાઈ આમાં થોડો થોડો કાટ લાગવાનું ચાલુ થઈ જતું હોય. તો આ જોવો એના હિસાબે આ ભાઈએ કંઈક સારું બનાવી નાખ્યું છે કે આ કોઈ ભાઈ ખરાબ થવાનો પ્રોબ્લેમ રહેતો જ નથી અને તૂટી જાય તો પણ ઇઝી રહે. બને ત્યાં સુધી ભાઈ તૂટે એવું મટીરિયલ છે જ નહીં. જોવો ભાઈએ આપણને આમ કરીને પણ બતાવ્યું અને આપણે પણ જોઈએ. જોવો કેમ કે એટલી મજબૂતાઈ આવે છે કે કાંઈ બાકી જ નથી ભાઈ. જોવો તો આ રહ્યો એ કેવડો નંગ છે?
એ આમાં દોઢ કિલોનું બી પેકિંગ છે અને બે કિલોનું બી છે.
હમ બરાબર. એટલે અંદાજે આ દોઢ કિલોનું રહ્યું એ કામ કેટલા ફૂટ આપતું?
એક કિલોનું આમાં કિલો ઉપર આપણે ચાલીએ છીએ રામભાઈ. એક કિલોમાં આઠસો ને પંદર ફૂટ.
હમ હા
અત્યાર સુધી માર્કેટમાં એક કિલોમાં આઠસો પંદર ફૂટ હજી હજી કોઈ દોરી કામ આપતી નથી.
હા
સૌથી હાઈએસ્ટ આપણે છીએ એક કિલોમાં આઠસો ને પંદર ફૂટ, યા તો તમે બસો ને પચાસ મીટર કહી શકો.
બરાબર. હા બરાબર.
અને દોરીની તમે આ તમે ખેંચીને ગ્રાહક ખેડૂત મિત્રોને તમે આની મજબૂતાઈ બી બતાવી શકો, કેટલી મજબૂત દોરી જે છે.
હા ના ભાઈ, મજબૂતાઈમાં તો કાંઈ ઘટે જ નહીં. જોવો તમે એકદમ જોરદાર મટીરિયલ છે.
તમે ખેંચશો એટલે ખ્યાલ આવશે.
અને એક આ મોટામાં મોટું ભાઈ સારું છે, કેમ કે આ બદલાવી બદલાવીને આપણે થાકી જઈએ છીએ અને એની સેફટી માટે ફૂલ આપણને આ આપી દીધું છે. તો આ આપી દીધું એટલે ભાઈ આની પણ સેફટી થોડી વધી જાય, મજબૂતાઈ એકદમ જોરદાર થઈ જાય. જુઓ તો આ રીતની ભાઈ પાસે આઈટમ છે બધી. અને ભાઈ આ બધી વસ્તુ રહી એ ક્યાં બને છે? અહીંયા જ તમે બનાવો છો કે ક્યાંય બહાર બને છે?
આ તમામ વસ્તુ આપણે મેન્યુફેક્ચરિંગ અહીંયા અમદાવાદમાં જ યુનિટ છે, બરાબર છે.
બરાબર.
આપણે નારણપુરાની અંદર ઓફિસ છે, ચાંગોદરની અંદર આપણું મેન્યુફેક્ચરિંગ યુનિટ, બરાબર.
હમ
કદાચ ગ્રાહક મિત્રોને એવો પ્રશ્ન આવતો હોય કે ભાઈ આની અંદર કોઈ નાનો મોટો ફોલ્ટ ફરિયાદ થાય, બરાબર, તો વસ્તુ અમને કઈ રીતે મળી રહે?
હા હમ
તો એના માટે હું તમને સાહેબ જણાવી દઉં કે ટોટલી આપણી તમામ જે વસ્તુઓ છે, બરાબર છે, એ બધું આપણે જાતે જ તમામ રો મટીરિયલ જે છે આપણે જાતે જ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
બરાબર. હમ હમ
ઓકે, પીસીબી તમે જોઈ શકો છો.
તો ભાઈ મેન વસ્તુ તો આપણે અટાણે બધી આ છે કે આપણે બધી વસ્તુ, કોઈ પણ વસ્તુ નાની એવી વસ્તુ ભાઈ ફેલ થઈ તો એવું નથી કે આમાં ચાઇનાની વસ્તુ છે કાંઈ, બધી વસ્તુ અહીંયા જ બની શકે છે ને બધી વસ્તુ આપણને મળી રહે છે. કેમ કે આપણે સ્વિચ ખરાબ થઈ અંદાજે તો સ્વિચ પણ આપણને મળી રહે છે. કેમ કે ટોટલી વસ્તુ અહીંયા ભાઈ એની હાથે જ બનાવે છે અટાણે. જોવો ભાઈ. હાલો તો ભાઈ હવે આપણને અંદરનું મટીરિયલ શું છે એ કૌશિકભાઈ આપણને થોડું જણાવશે.
જી રામભાઈ, તો હવે અંદરનું આપણી જે કહેવાય ને કે ક્વોલિટી અને પ્રોડક્ટ આપણે કઈ રીતે ડેવલપ કરી છે, તો એમાં આપણે લિથિયમ બેટરીથી આપણે સ્ટાર્ટ કરીએ કે ભાઈ લિથિયમ બેટરી છે તો લિથિયમ બેટરી એવી વસ્તુ છે કે એને અમુક વોલ્ટેજ જે ડિસ્ચાર્જ જે થાય એ પછી સાવ ડિસ્ચાર્જ થાય તો બેટરી ફેલ થઈ જાય.
હમ હમ હા બરાબર. હમ
તો એના માટે આપણે ટેકનિકલી એક એવી સર્કિટ ડેવલપ કરેલી છે કે જે લિથિયમ બેટરીને ઓવરચાર્જ અને ઓવર ડિસ્ચાર્જ થાય.
બરાબર.
એ આપણે Ledzz કંપનીનું જે ઝટકા મશીન આવે છે એમાં જ અવેલેબલ છે, બરાબર છે.
હમ બરાબર.
બીજી વસ્તુ કે જે પીસીબી છે, તો પીસીબી આપણે એવી એવા મટીરિયલ કે એમાં એમ એફ આર મટીરિયલ કહેવાય, એ મટીરિયલમાં આપણે પીસીબી ડેવલપ કરેલ છે.
હમ.
સેકન્ડ છે ટ્રાન્સફોર્મર, જે આપણને સ્પાર્ક આપે, ઝટકો આપે છે, જે અમુક ટાઈમે થોડો ટાઈમ જાય, છ સાત મહિના જાય તો એ સ્પાર્ક ઘટી જતો હોય છે.
હમ. બરાબર, હા. ઘટી જતો હોય, હા.
પણ આ વસ્તુ આપણે આમાં જે પ્યોર કોપર યુઝ કર્યો છે, અમુક માર્કેટની અંદર અવેલેબલ છે કે જે પ્યોર કોપરની ડેવલપ કરેલું નથી હોતું, એના કારણે છ સાત મહિનાની અંદર એનો ઝટકા છે એ ધીમો થઈ જાય છે.
હમ. બરાબર.
જે આપણે આ આપણી આ જે ક્વોલિટી છે, ક્વોલિટી આપણે આમાં મેન્ટેન કરેલી છે, જેના કારણે આ પ્રોડક્ટની ક્વોલિટી ક્વોલિટી બહુ હાઈ લેવલે અને લાંબા ટાઈમ સુધી ચાલે, ટકાઉમાં લાંબો ટાઈમ ચાલે.
હમ. હમ. ટકાઉમાં લાંબો ટાઈમ. તો ભાઈ એકદમ જોરદાર છે, કેમ કે ટકાઉમાં આપણે ખેડૂત મિત્રો એ જ જોતા હોઈએ કે ભાઈ આપણે પૈસા નાખીએ અને વસ્તુ હાલે વધારે એમ. ઘણી ઘણી વખત એવું થાય કે ભાઈ એકાદું વરસ થયું હોય ને આપણે કંઈક નો કંઈક ફોલ્ટ આવી જતો હોય છે, તો એમાં મેન ફોલ્ટ ભાઈ શું આવી શકતો હોય તમારા અંદાજ પ્રમાણે કયો એમ?
મારા મારા અંદાજ પ્રમાણે મેં તમને જે વસ્તુ કીધી કે જે ટ્રાન્સફોર્મર છે, જે ઝટકા આપે, મેઇન કામ ઝટકા મશીનનું છે ઝટકા આપવું, તો એ ઝટકા જે આપવો એ લોંગેટિવિટી સુધી ઝટકા, જે વાત કરીએ એમ કે નવ કિલોમીટર સુધી કન્ટિન્યુ કોન્સ્ટન્ટ ઝટકો મળે આપણને, તો એ ઝટકો અમુક ટાઈમે છ સાત મહિના પછી નથી મળતો.
હા. બરાબર. હા. હમ. હા. બરાબર.
એનું રીઝન શું છે કે મિક્સ કોપર છે અને આપણે પ્યોર કોપર યુઝ કરીએ છીએ.
બરાબર.
એનું રીઝન એ એનું જે ક્વોલિટી છે એ તમને ફિલ્ડ ઉપર મળી જાય કે નવ કિલોમીટર સુધી કોન્સ્ટન્ટ ઝટકા તમને પ્રોવાઈડ કરે છે.
બરાબર. બરાબર. આ રીતનું ભાઈ મટીરિયલ છે બધું. હાલો તો ભાઈ ભાઈ પાસેથી આપણે બધી માહિતી તો લીધી છે, તો હવે ભાઈ આમાં કદાચ કંઈક ખરાબ થયું હોય તો આમાં ગેરંટી વોરંટી શું આવે મશીનમાં?
ઓકે, હા રામભાઈ, તો હું તમને જણાવી દઉં, જેટલા બી આપણા મશીન છે, મશીનની અંદર આપણે એક વર્ષની વોરંટી આપીએ છીએ ગ્રાહક મિત્રો, ખેડૂત મિત્રોને.
હમ. બરાબર. હમ. હા.
તેમ છતાં આપણે સોલાર પેનલમાં બી એક વર્ષની વોરંટી છે અને બેટરીની અંદર બી આપણે એક વર્ષની વોરંટી આપીએ છીએ, લિથિયમ બેટરી જે છે.
બરાબર. બરાબર. હા.
અને દોરી જે છે એ તો તમે સમજો કે ત્રણથી ચાર વર્ષ, પાંચ વર્ષ કે લાઈફ ટાઈમ એ વસ્તુને કશું થવાનું નથી.
હા હા, ના ના, એ વસ્તુમાં તો કાંઈ પાકું જ છે એ કામ તો. હાલો તો ભાઈ આ પ્રોડક્ટ રહ્યું એ આપણે એક લેવું હોય તો પણ લઈ શકીએ, કેમ કે આપણી પાસે ભાઈ ઝટકા મશીન છે અને બેટરી લેવી તો એક પ્રોડક્ટ હોત આપણને મળી શકે છે એમ. કોઈ પણ વસ્તુ હોય આમાંથી જોવો, આ છૂટું મટીરિયલ પણ અહીંયા છે બધું, જે વસ્તુ આપણે ગરેડીથી લઈ અને કોઈ પણ આઈટમ આપણે મેળવી શકીએ. અને આ તાર હોત છે, જોવો ભાઈ, આપણે તાર જોતો હોય તો તાર હોત આપણે મેળવી શકીએ. હાલો તો ભાઈ આ કંપની રહી ખેડૂતને લગતા ઘણા બધા પ્રોડક્ટ બનાવે છે અને ઘણી વખત એવું હોય કે ફોન ભાઈ બીજી પણ રહેતો હોય અને કાંઈ વોટ્સઅપથી પણ તમે માહિતી મેળવી શકશો ભાઈની. અને આમાં ઘણી વસ્તુ ભાઈ આપણે ચાઇનાની ને એવી આવતી હોય તો એમાં વોરંટીના ને એવા પ્રોબ્લેમ રહે છે, પણ ભાઈ પણ સર્વિસ પણ એકદમ જોરદાર આપે છે. તો તમારું ભાઈ કયા કયા તાલુકા સુધી તમારી સર્વિસ છે?
આપણે સાહેબ ગુજરાતની અંદર તમામ તાલુકાની અંદર ડીલરો છે, બરાબર?
હમ
તો ગ્રાહક જે ખેડૂત મિત્રો છે એને ત્યાંથી પ્રોડક્ટ અને સર્વિસ બંને વસ્તુ ત્યાંથી મળી રહેશે.
બરાબર. તો લેવી હોય તો ત્યાં જ કોન્ટેક કરવાનો કે તમારા નંબર કંઈ આપણે નાખી દઈએ કે?
હા, હું આપણે તમને જે તમે ડિસ્પ્લે માં જણાવજો આપણા કસ્ટમર કેર નંબર, એટલે એ નંબર ઉપર ગ્રાહક મિત્ર જે છે એ વોટ્સઅપ અથવા ફોન દ્વારા નજીકનું જે સેન્ટર છે, આપણા નજીકના જે Ledzz કંપનીના ડીલર છે ત્યાંનો કોન્ટેક્ટ ત્યાંથી એ મેળવી શકશે વોટ્સઅપ અથવા ફોન દ્વારા.
હા, બરાબર બરાબર. હા, તો ભાઈ આ પ્રોડક્ટ આપણે લેવા માટે આપણે નંબર આપી દેવું, એ નંબર ઉપરથી તમે માહિતી પૂરી લઈ શકો કે ક્યાં મળશે અને સર્વિસ કેવી આપે, શું છે, બધું તમને મળી રહે. કેમ કે ભાઈ ભાઈએ કીધું એમ એક એક તાલુકામાં ભાઈના ડીલર છે જ, તો તમે ભાઈ પાસેથી જાણી શકશો કે અમે અહીંથી છીએ, અંદાજે કે અમે માણાવદરથી છીએ, તો ભાઈ તમને એનું પાકું જ્યાં ઓફિસનું એનું સરનામું છે, સર્વિસ સ્ટેશનનું, તો બધું તમને જાણકારી મળી રહે ભાઈ એમાં. તો ભાઈ આ પ્રોડક્ટ લેવા માટે પ્રોડક્ટ પણ ત્યાં મળી જશે અને સર્વિસ પણ મળી જશે. તો આ નંબર ઉપર કોન્ટેક કરજો એટલે તમને બધી માહિતી મળી જાય. તો ભાઈ આપણે ગુજરાતમાં તો તમારું છે જ વેચાણ બધે, પણ તમે બહાર ક્યાં ક્યાં સુધી, કેટલી કેટલી જગ્યા સુધી દૂર આપેલું છે તમારું પ્રોડક્ટ તમે?
હમ ઓકે રામભાઈ, ગુજરાતની બહાર આપણે નજીકના જે રાજ્યો છે જેમ કે રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, ત્યાં ઇઝીલી મળી જશે.
હમ હમ
ત્યાં બી આપણા ઘણા મેજર મેજર સિટીની અંદર આપણા ડીલરો છે, ડિસ્ટ્રીબ્યુટરો છે.
બરાબર. હમ
એના સિવાય યુપી છે, કર્ણાટક છે, આંધ્રપ્રદેશ છે, બિહાર છે, આસામ છે, ઓડિશા છે, આ તમામ જગ્યાએ, દિલ્હી છે, હરિયાણા છે, પંજાબ છે, આ તમામ જગ્યાએ આપણા ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરો અવેલેબલ.
હમ હમ બરાબર.
મતલબ આપ તમે રામભાઈ સમજી લો કે ઓલ ઇન્ડિયાની અંદર આપણે માલ પહોંચાડીએ છીએ, પ્રોડક્ટ બી પહોંચાડીએ છીએ ખેડૂત મિત્રોને, સર્વિસ પણ પહોંચાડીએ છીએ ઇઝીલી.
હા, બરાબર બરાબર. ચાલો તો ભાઈ આપણે આ પ્રોડક્ટ જોઈએ. આપણને તો આ પ્રોડક્ટ બહુ ગમી અને તમને જો ભાઈ આ પ્રોડક્ટ રહી લેવા માંગતા હોવ તો આ નીચે આપેલા નંબર ઉપર તમે કોન્ટેક કરજો. હજી પણ બે ત્રણ વસ્તુ એવી ભાઈ પાસે યુનિક છે, એ પણ આપણે જોઈએ એમ છે. તો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.